મિત્રો, ચૈતરભાઈ વસાવા સાહેબનું જામીન અરજી તેર તારીખે થવા જઈ રહી છે, ત્યારે કેવી તૈયારી રહેશે અને કેવી રીતના ત્યાં કાર્યક્રમ રહેશે અને કેવી રીતના ચૈતરભાઈ વસાવાને બહાર લાવવામાં આવશે, આ બધી જ ડિટેલ છે આપણે જાણવાના છે. તે પહેલાં અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની બધી જ ઘટના જ વિડીયો તમારા સુધી હું પહોંચાડી રહ્યો છું. મિત્રો, વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા છેલ્લા દોઢ મહિનાથી સેન્ટ્રલ જેલની અંદર બંધ છે. તો અત્યારે જે વાત કરવામાં આવે તો આજે બાર તારીખ થઈ ગઈ, સોરી અગિયાર તારીખ થઈ ગઈ અને તેર તારીખે એમના જામીન અરજી છે મંજૂર થવાના છે. તો શું હવે ચૈતરભાઈ વસાવા બહાર આવશે કે પછી એમને ફરી ત્રણ મહિના અંદર રહેવું પડશે એ ચોક્કસ આપણે કહી નથી શકતા. પરંતુ વાત કરવામાં આવે તો અગર જો જામીન મળી ગયા ચૈતરભાઈ વસાવાને તો કેવો માહોલ રહેશે એ આપણે ચર્ચા કરીશું. પહેલાં તો સૌથી પહેલાં તો આપણે વાત કરી લઈએ, એમને લગભગ તેર તારીખે બાર વાગ્યાની આજુબાજુ જે જામીન અરજી છે એમની સુનાવણી થવાની છે. એમ તો પાંચ તારીખે એમની સુનાવણી થવાની હતી, પણ પાંચ તારીખે થઈ નહીં. એમનું કારણ એ હતું કે જ્યારે ચૈતરભાઈ વસાવા સાહેબનો નંબર આવ્યો એ જ એ જ નંબરે અટકી ગયું, કે અટકવાનું કારણ એ હતું કે કોર્ટનો જે ટાઈમ હતો એ પૂરો થઈ ગયો હતો. તો મિત્રો, હવે લાગતું નથી કે ચૈતરભાઈ વસાવાનો જે તેર તારીખે જો જામીન મળશે તો ચૈતરભાઈ વસાવા જામીન મળશે અને સુનાવણી થશે તો આવી તો જશે, પરંતુ આપણે ચોક્કસ નથી કહી શકતા. મિત્રો, વાત કરવામાં આવે તો જે આમ આદમી પાર્ટીના નેતા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કેટલાક દિવસોથી સેન્ટ્રલ જેલની અંદર બંધ છે, પરંતુ અત્યારે માનવામાં આવે તો તેર તારીખની આજુબાજુ એમની જામીન અરજી છે સુનાવણી છે થવાની છે. તો હવે આપણે રાહ જોઈ રહ્યા છે, ફક્ત ને ફક્ત ત્રણ દિવસની વાર છે. હવે ત્રણ દિવસની અંદર ચૈતરભાઈ વસાવાની જામીન મળશે કે નહીં મળશે જરૂરથી તમે comment બોક્સમાં જણાવજો. મિત્રો મિત્રો આપણું કામ છે તમારા સુધી સાચી માહિતી પહોંચાડવાની અને સાચી ઘટના પહોંચાડવાની. એ જ રીતે આપણે instagram આઈડી પણ આપણે ચાલુ કરી છે, એના પર જઈને તમે ફોલો કરી શકો છો. તો આજની વિડીયોની અંદર બસ આટલું જ. હવે આપણે જાણવાનું રહ્યું કે ચૈતર વસાવા સાહેબની જામીન અરજી હવે તેર તારીખે.